દીવ જિલ્લા ખાતે પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન સ્વ.અટલ બિહારી વાજપેયીજીની 100મી જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ તથા પ્રદર્શની કાર્યક્રમ યોજાયો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દીવ દ્વારા બીજેપી કાર્યાલય ખાતે સ્વર્ગસ્થ અટલ બિહારીજીની પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આજે દીવ જિલ્લા પ્રમુખ શ્રી મોહનભાઈ લખમણ સહિત કાર્યકર્તાઓ અને હોદ્દેદારોએ કાર્યાલય ખાતે આયોજિત કાર્યક્રમમાં અટલજીની તસવીર પર પુષ્પ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપી હતી. કાર્યક્રમ દરમિયાન બીજેપી મહામંત્રીએ સ્વ.અટલ બિહારી વાજપેયીજીના જીવન ચરિત્ર અને રાજનૈતિક કારકિર્દી અંગે માહિતી આપી હતી. કાર્યક્રમમાં અટલ બિહારી વાજપેયીજીના કાર્ય અંગે ફોટોના માધ્યમથી પ્રદર્શની લગાવવામાં આવી હતી, જેમાં અટલ બિહારી વાજપેયીજીના તમામ કાર્યોની માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન પ્રદેશ ઉપાધ્યક્ષ કિરીટ વાજા, જિલ્લા પંચાયત પ્રમુખ રામજી ભીખા બામણિયા, ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, ઉપપ્રમુખ હરેશ પાંચા કાપડિયા, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, બીજેપી હોદ્દેદારો, કાર્યકર્તાઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ભારત રત્ન અને પૂર્વ પ્રધાનમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના સ્થાપક સદૈવ શ્રી અટલ બિહારી વાજપેયીજીની 100મી શતાબ્દીની નિમિત્તે મેં ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષના નાતે કોટી કોટી નમન કરું છું, વંદન કરું છું. જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર, યશસ્વી વડાપ્રધાનની સરકાર કેન્દ્રમાં 2014થી આવી ત્યારથી આ જન્મ શતાબ્દી દિનને, જન્મ જયંતિને સુશાસન દિવસ તરીકે મનાવવામાં આવે છે. અને અમારા આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીના નિર્દેશ અનુસાર પૂરા રાષ્ટ્રના અંદર બૂથ લેવલ ઉપર, મંડળ લેવલ ઉપર અને જિલ્લા લેવલ ઉપર વિવિધ કાર્યક્રમો આયોજન થઈ રહ્યા છે. તેના ભાગરૂપે અમારા પ્રદેશના પ્રભારી આદરણીય દુષ્યંતભાઈ પટેલજી અને પ્રદેશ અધ્યક્ષ દીપેશભાઈ ટંડેલજીના માર્ગદર્શનના અંદરમાં દીવ ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે આજે પ્રદર્શની અને પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલો અને બૂથ લેવલે પણ શ્રદ્ધાંજલિ અને મંડળ લેવલ ઉપર પણ શ્રદ્ધાંજલિના કાર્યક્રમ રાખવામાં આવેલા છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારા સંગઠનના પદાધિકારી, ચૂંટેલા જનપ્રતિનિધિઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ સફળ બનાવ્યો. હું ફરી સદૈવ અટલ બિહારી વાજપેયી જન્મ જયંતિ નિમિત્તે કોટી કોટી નમન કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
आज हमारे भारत रत्न अटल बिहारी वाजपेयी जी की 100वीं जन्म जयंती थी। उस अवसर पर हमने प्रदर्शनी का आयोजन रखा था और उसके अलावा हमारे अटल बिहारी वाजपेयी जी को हमने पुष्पांजलि अर्पित की। उसके अलावा इस कार्यक्रम में हमारे काफ़ी सारे कार्यकर्ता और छुटे हुए प्रतिनिधि भी उपस्थित रहे और इस कार्यक्रम को सफल बनाया और हम कोटि कोटि हमारे अटल जी को नमन करते हैं और उनको सही दिल से श्रद्धांजलि अर्पित करते हैं। धन्यवाद।